આદિવાસી બહુલ તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે આવેલા કલેક્ટર કચેરી ખાતે તાપી જિલ્લાની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્રની બીજેપી સરકારના તગલગી નિર્ણય વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તગલગી નિર્ણય આદિવાસી વિદ્યાર્થીઓ માટે હાનિકારક છે. સરકારના નિર્ણયને બદલે આદિવાસી વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને ફરી બહાલ કરવામાં આવી તે માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી, એ શિષ્યવૃત્તિ હાલમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધ કરી છે. એમના વિરોધમાં આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવે છે એ પુનઃ ચાલુ કરવામાં આવે એવી માગણી સાથે તાપી જિલ્લાના તમામ આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો સાથે આ મોટી સંખ્યામાં આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.